તો મારો કહેવાનો ભાવાર્થ કે દીકરી સંસ્કારી હોવી જોઈએ. આજ બંને દીકરીઓ ઉંમરલાયક થઈ એટલે અજમલજી મહારાજે બંને દીકરીઓના સંબંધ કર્યા છે. રામદેવજી મહારાજ અને વિરમદેવજી મહારાજ બંને બહેનોના મંડપ શણગારે છે. ધીરે ધીરે સમય નજીક આવ્યો. બંને દીકરીઓની બારાત આવવાની તૈયારી છે. લગ્ન પત્રિકાઓ તૈયાર થાય છે. પત્રિકા લઈ કંકુના ચાટણા નાખ્યા છે. સદગુરુ બાળીનાથ બાબાને બોલાવી અને પત્રિકાઓ જુદા જુદા પ્રાંતની અંદર મોકલી છે. રામદેવ કથાની અંદર વર્ણન છે કે કંકુ સાટીને લખ જો કંકોતરી, કંકુ સાટીને લખજો
કંકોતરી,
તરી, કંકુ સાટીને લખ જો કંકોતરી,
કંકુ છાંટીને લખજો કંકોતરી,
લખજો લખજો દ્વારકા રૂડા ધામ, રણછોડ રાયને નોતરું. બોલો બધા.
લખજો દ્વારકા રૂડા ધામ,
રણછોડ રાયને નોત અમારે ઘેરે સગુણા રે બેનીના લગ્ન વરજુમાં વેલાયાવજો.
અમારે ઘેરે સગુણા બેની
ના લગ્ન વરજુમાં વેલાયા જો, કંકુ સાટીને લખજો કંકોતરી, કંકુ.
કંકુ છાંટીને લખજો કંકોતરી,
સરસ મજાની પત્રિકાઓ તૈયાર થઈ છે. અનેક સગાવાલાઓને નિમંત્રણ આપવામાં આવ્યા છે. ધીરે ધીરે લગ્નની તારીખ નજીક આવે છે. આખા પોકરણગઢની અંદર ચારે બાજુ હરખ છે, ચારે બાજુ આનંદ છે કે અમારે દીકરી, અમારી બેન સગુણા અને લક્ષ્મીના વિવાહ છે. અનેક મોટા મોટા મહાપુરુષો, રાજકુમારો કહે છે કે દેવતાઓ પણ જુદા જુદા રૂપ લઈ અને લગ્નની અંદર આવ્યા છે. સામસામા રાજસ્થાની ભાષામાં, મારવાડી ભાષામાં સામસામા લગ્ન ગીત ગવાય છે. આ એક પ્રથા છે ગીત ગાવાની.
આપણા કાઠિયાવાડમાં, આપણા ગુજરાતની માલપા, આપણી પરંપરાની માલપા જે લગ્ન ગીતો છે એ મીઠા લાગતા આપણને ગાયતા. તો અત્યારે તો હવે એવા ગીત રહ્યા નથી. અત્યારે કોણ ગાય? અત્યારે તો બધું ડિસ્કોમાં વહી ગયું. બાકી મંડપ નખાતા હોય ને એ એના ચાર દિવસ પહેલાં એના ગણેશ માંડે અને પછી બધા ગામની બધી બહેનો ભેગી થઈને એની ચોકમાં ઓલા આંગણાની માલપા એ ગીત ગાતી હોય. શું એ એના એના
મારો માંડવડો રઢિયાળો લીલી પાંદડીએ સોહરાવો માણારા. મારો માંડવડો રઢિયાળો લીલી પાંદડીએ સોહરાવો માણારા. લીલી પીળી માંડવાની છાઈ માણારા.
કેટલો મધુર, કેટલું મીઠું આમ લાગે લગ્ન ગીત ગાતા હોય તો. અરે પહેલાં જાન નીકળતી ને તો ચાર વાગે વહેલા જાન નીકળતી હોય તો ગાડામાં જાન નીકળે તો ખબર પડે કે એટલે કોકની જાન નીકળી હતી આજ. અને આજ તો જાન જાય ને કારે પરણીને આવે ને કારે છૂટાછેડા થઈ જાય ખબર ન રહે. સવારમાં પરણે ને બીજે દીએ છૂટાછેડા, કાં ન ફાવ્યું. ગા લે ગા, એકાદું ગીત ગા.
સાંજ રે પડીને ઝાલર વાગી.
બહુ ડબલ અવાજમાં ગાય છો જીતુભાઈ, ડબલ અવાજ ગા તું, તા ડબલ અવાજમાં ગા. હા, મસ્તીનું ગાય.
સાંજ રે પડીને ઝાલર વાગી.
સગુણા બેની વર વેલાયા, સાંજ રે એ પડીને ઝાલર વાગી, સગુણા બેની વર વેલાયા.
વરના એ દાદાજીને મોટરું નહોતી, એમાં વરને વાર જ લાગી.
હા,
મોટરું એ ન હોય તો અમારે દાદાજીને કહેજો, સગુણા બેનીના વર વેલા આવજો.
વાહ વાહ.
વરુના દાદાજીને સાફલિયાનો તા એમાં વરને વાર જ લાગજો રે. પાઘડિયું એ ન હોય તો મારે દાદાજીને કેજો, સગુણા બેની નાવર વેલાયા આવજો રે.
સાંજ રે એ પડી
હા,
સગુણા બેની નાવર વેલા આવજો રે.
સગુણા બેની નાવર વેલાયા આવજો રે. સગુણા બેની નાવર વેલાયા આવજો રે.
વનરાજ વન
મામી ડોળ દાદા વન રાતે વનમાં ડોળ દાદા
મીંઢોળ પરણે ને જાડવા બાળ કુમારા.
એવા મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા.
હું તમને પૂછું મારી બેની રે સગુણા,
રે તમને પૂછું મારી બેની રે સગુણા બેન,
આવડા રે લાડ તમને કોણે લડાવ્યા?
આવડા તે લાડે તમને કોને લડાવ્યા?
વન રાતે વનમાં મીંઢોળ જાજા,
વન રાતે વનમાં મીંઢોળ જાજા,
મીંઢોળ પરણે ને જાડવા બાળ કુંવારા.
આવા મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા.
દાદા અજમલજીને વીરા રામદેવજી,
દાદા રે અજમલજીને માતા મિનલ દેવ.
વીરા દાદા અજમલજીને માતા મિણલ દે.
દાદા રે અજમલજીને માતા મિનલ દેવ.
વીરા વીર મે અમને લાડ લડાવ્યા.
આવા વીરા વીરમ દેવે લાડ લડાવ્યા.
વીરા રામદેવે અમને લાડ લડાવ્યા.
આવા વીરા રામદેવ ભાઈએ લાડ લડાવ્યા.
વન રાતે વનમાં મીંઢોળ જાજા, વન
મીંઢોળ પરણે
ને ઝાડવા બાળ કુંવારા, એ મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા, હવે મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા. આજે આપણા જૂના ગીત છે, આજે આપણી પરંપરા છે. આમ આમ કેવા મીઠા લાગે એ બેનું ગાતા હોય ને છે. હા, અત્યારે આવા ગીત રહ્યા કે અત્યારે તો ભગવાન બચાવે. હું ગાય છે કઈ ખબર જ ન રહે અત્યારના ગીતમાં. રંભા હો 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 જ નકરું હો હો જ હાલે. રંભા હો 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 રંભા હો હો, પછી ઘરે જાય પછી હો હો જ કરે. હા, ઓલું તો આખી ઓળખાણ થઈ જાય હતી. હમ કવિ ઝવેરચંદ મેઘાણી જ્યારે મુંબઈની માલપા આપણું રાષ્ટ્રીય શાયરનું અધિવેશન જ્યારે ભરાણું, કવિ ઝવેરચંદ મેઘાણી, અને એ વખતે ગુજરાતમાંથી કવિ ઝવેરચંદ મેઘાણીને નિમંત્રણ મળ્યું. બધા સાહિત્યકારોને મુંબઈની માલપા એકત્રિત કર્યા હતા અને પોતપોતાના પ્રાંતમાંથી આવેલા મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, બંગાળ, પશ્ચિમ બંગાળ તમામ સાહિત્યકારોએ પોતપોતાના પ્રાંતના ગીતો રજૂ કરેલા. અને એમાં કવિ ઝવેરચંદ મેઘાણી એનો વારો આવ્યો કે તમારા કાઠિયાવાડમાં, તમારા ગુજરાતમાં લગ્ન ગીતો જે ગવાય છે એ કેવા હોય છે. અને પછી કવિ ઝવેરચંદ મેઘાણી અને એ સ્ટેજ માથે બેસી અને કવિ ઝવેરચંદ મેઘાણીએ જે ગીત લખ્યું છે કે અમારા કાઠિયાવાડમાં, અમારા ગુજરાતમાં અમારી સંસ્કૃતિ, અમારા સંસ્કારો કે વરરાજાને કવિ મોરની ઉપમા આપે છે કે અમારો વરરાજો છે એ મોર છે, અને કન્યાને કોયલની ઉપમા આપે છે. આ કવિ ઝવેરચંદ મેઘાણીએ લખેલું છે લગ્ન ગીત. અને પછી એણે એ જે એનો એનો આલાપ કરીને એનો જે રાગ કાઢીને એણે જે ગાયું કે કોયલ બેઠી એ આંબલિયાની ડાળ, કોયલ બેઠી આંબલિયાની ડાળ. ઓ બાબા, કોયલ બે
બેઠી આંબલિયાની ડાળ, કોયલ બેઠી આંબલિયાની ડાળ.
હે મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે એ માણારા, એ હોશીલા વીરા હવે કોયલને એ ઉડાડો આપણે ઘેર. એ હોશીલા વીરા હવે કોયલને ઉડાડો. હા હા, અને પછી જવાબ આપે છે,
કોયલ માગે ચુંદડી જો, કોયલ માગે દૂધની જો, મારો મોરલિયો માગે રે લટિયલ લાડલી હોરા, મારો મોરલિયો માગે રે લટિયલ લાડલી હોરા.
હે મારો મોરલિયો એ માગે રે. શું એ દર્દ ભરેલા ગીત છે. ગામડાની માલપા, દેહાંતની માલપા કહે છે, હાલી રે એ હાલીને મારા પગડિયા તળવાણા જો. એ હાલી રે હાલીને મારા
એવા હાલી રે એ હાલીને મારા પગલિયા તરવાણા જો, કોઈ રે એ ન આવે તમારો દેશ રે
દેશ રે એ વણઝારા વાલમ શેતરીને હાલ્યો જો. એ તો એ રે એનો આવે તમ દેશ રે એ વણઝારા વાલમ શેતરીને હાલ્યો જો. એ તો એ રે એનો આવે તમારો દેશ રે એ વણઝારા વાલમ શેતરી. વાહ વાહ, આ જે ગીત, આ જે દર્દ. હા, અત્યારની બેનું આવા ગીત આવડે? અરે ના, રામ રામ કરો. અત્યારે તો ગાય ઊંચેરા આભમાં એરોપ્લેન ઉડે, તો એ આભમાં જ ઉડે ને, તો હેઠું થોડું હાલે. હાવ ખોટે ખોટું, હાવ ગપ્પા. ખસો ખસો માંડવિયા ખસો ને આગબોટ આવે, પણ એ દરિયામાં હાલે, અહીં ન હાલે. પાણી હોય ને આગબોટ હાલે, ધરતી ઉપર ન હાલે. હાવ ખોટે ખોટું. તમે ઓલું ગીત ગાઓ છો બેન, ઓલું એ મને નથી આવડતું, કદાચ તમને આવડતું હોય તો માતાજી. મોર જાજે આવડે તો એકાદ બેન બોલો તો, એક બે બેનો. પછી હે આથમણે દેશ, પછી મોર જાજે, હું ભૂલ પડે તો મને કહેજો, હું તમારે તમે તમે શીખવાડ. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતા વળતા જાજે વેવાયોને માંડવે રાજ. વળતા શું કામ છે? હાવ ખોટું બોલો તમે.